ડોકમાં.
ભક્તિ ભૂલ નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
હરિહરાનંદજી કહે સત્યને ચુકાય નહીં.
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 બાનું લજવાય નહીં હો માળા છે ડોકમાં.
બાનું લજવાય નહીં હો માળા છે ડોકમાં.
ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં.
ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના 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 મારા ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ભજન એક સીતારામ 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 નું કરીએ રે.
ભજન એક સીતારામ નું કરીએ રે.
ભજન એક સીતારામ નું કરીએ રે.
ભજન એક સીતારામ નું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે.
કે ભાવે ભવસાગર
તરીએ રે. ભજન એક સીતારામ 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 નું કરીએ રે.
ભજન એક સીતારામ નું કરીએ
રે. ભજન એક સીતારામ નું કરીએ. શું પણ શું થયું કે ગોળી ગળી ગઈ, ડબ્બીમાંથી ગોળી ગળી ગઈ. નાના થઈ ગયા, ઓળખાય નહીં. ત્યાં તો ગોળિયામાં એક છોકરું સૂતું હતું કે આ કોણ છે, આ બાબો કોણ છે? કે બાબા નથી, તારા પપ્પા છે, બે ગોળી ગળી ગયા છે. બે ગોળી ગળી ગયા, સીધા ઘોડિયામાં પહોંચી ગયા. આ ગોળી મારી જોડે છે, કોઈ લેવી હોય તો કહેજો. આ ગોળી છે ને ભગવાનના નામની ગોળી છે, રામના નામની ગોળી છે. જે નામ નામ લઈને કેવા નાચતા હતા બધા. હમણાં ઘેર જશે ને એટલે કહેશે કે પગ દુખાય છે, કેળો દુખાય છે, અહીં કશું નહીં થાય. તો કહેશે કે ભગવાનનું નામ લેવાથી છે ને મન આપણું ખુશ થઈ જાય છે. આજે ચંચુલા પણ એમ કહેવાય કે ભગવાનના ભજનમાં ભળી ગઈ છે. ગુરુના શબ્દ એને છે ને યાદ આવે છે. કોઈ પણ કામ કરે એટલે ગુરુના શબ્દ યાદ આવે. ખોટું કરવા જાય ને તો યાદ આવે, ગુરુએ કીધું છે કે સીધા રસ્તા ઉપર ચાલજે. અને જે ગુરુના વચન ઉપર જે ચાલે છે ને એ જ ભવને પાર થાય છે. ઘણા લોકો જીવનમાં ગુરુ બનાવે છે, વચન પાળે છે, એ ભવને પાર થઈ જાય છે. અને ઘણા લોકો ઘણા ગુરુ બનાવે ને ઘણા ગુરુને બનાવે છે.
બનાવવા ખાતર કે બધાય બનાવે તો આપણે હાલો, કરવાનું કશું નહીં, પણ જીવનમાં માનવાનું નહીં તો પછી ગુરુ બનાવવાનો કોઈ અર્થ નથી. ગુરુ બનાવવાનો અર્થ છે કે એના શબ્દ ઉપર હું ને તમે ચાલીએ અને ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો.
આહા.
ચોરાસી ભવ પાર રે માયલા, ચેતીને ચાલો ભાઈલા. સંતો કહે છે કે એવા શબ્દની જેને ખબર પડી જાય ને, એવી ચંચુલાને ખબર પડી ગઈ છે અને શબ્દ ઉપર ચાલી એને પાપ જતા રહેશે, તાપ જતા રહેશે. katha સાંભળતા સાંભળતા એના જીવનમાં કહેવાય કે પોતાનું દેહ છોડી દેશે અને સીધી એમ કહેવાય કે મહાદેવના ગણ હર હર mahadev કરતા આવે છે, એને ઉપાડીને શંકર ભગવાનના લોકમાં લઈ જાય છે. કહે છે કે ચંચુલાએ મંત્ર લીધો તો જોડે જોડે છે ને રુદ્રાક્ષની માળા પહેરતી હતી. સંતો કહે છે કે દરેક જે ભક્ત હોય ને એની પાસે ત્રણ વસ્તુ અવશ્ય હોવી જોઈએ. એક તો કોઈની સાથે મળે તો ભગવાનનું નામ હોવું જોઈએ કે ભાઈ જય mahadev, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. ભક્ત હોય ને એના મોઢામાં ભગવાનનું નામ હોય. બીજું એના મસ્તક ઉપર તિલક હોય, ખાલી કપાળ ન હોય કોઈ દિવસ. તિલક હોવું જોઈએ આપણા કપાળની અંદર, નાનું મોટું. હિન્દુ ધર્મમાં તિલકનું બહુ મહત્વ છે. આ તિલક નથી, ત્રણ પ્રકારના લક છે. ત્રીજી વસ્તુ એના ગળામાં માળા હોવી જોઈએ. માળા જોઈને ખબર પડે કે મહાદેવનો ભક્ત છે, માતાજીનો ભક્ત છે, વૈષ્ણવ છે. પણ આપણા ગળામાં માળા નથી, માથા ઉપર તિલક નથી, તો જે ભગવાનનો ના થયો હોય પછી ભૂતો એને પકડે. કારણ કે જે કોઈનો ના થાય એના માટે પછી બીજા દેવતાઓ ઘણા છે પાછા. માટે જે તિલક કરી મજાની પૂજા કરતા હોય એનાથી ભૂત પ્રેતોને જેવી તેવી વસ્તુઓ દૂર ભાગે છે કે ભાઈ આનાથી દૂર રહો, આના મસ્તક ઉપર તિલક છે, એના ગળામાં માળા છે, આના નજીક ન જવાય. કહે છે કે ગુરુના બતાવેલા રસ્તા ઉપર ચાલતી હતી, મંત્ર જપતી હતી, એના લીધે મહાદેવજીના ધામમાં જવાની જવાનો એને મોકો મળ્યો. ને જ્યારે પહેલી વાર એને મહાદેવજીને જોયા ને તો શિવ મહાપુરાણમાં લખ્યું છે કે મહાદેવજી કેવા લાગતા હતા. હા, કપૂર ગૌરમ ગૌરીશમ સર્વ અલંકાર ધારિણમ. અહીંયા જોયું એકદમ મહાદેવજી બેઠા હતા પણ અલંકારો ધારણ કરીને બેઠા હતા. આપણે એમ માનીએ છીએ કે મહાદેવજી ભસ્મ લગાવે છે, એ તો છે જ, પણ મહાદેવજી પણ સુંદર મજાના અલંકારો ધારણ કરે છે. એ પણ સુંદર મજાનો મુગટ પહેરે છે, એ પણ સુંદર મજાની માળાઓ પહેરે છે.
એ પણ સુંદર મજાના મહાદેવજી શ્વેત કલરના વસ્ત્ર પહેર્યા છે. કપૂર ગૌરમ ગૌરીશમ સર્વ અલંકાર ધારિણમ શીત ભસ્મ સંદેહમ શીત વસ્ત્રમ મહોજ્જલમ. સફેદ કલરની ભસ્મ એમ કહેવાય કે આખા શરીર ઉપર લગાવી છે અને શ્વેત વસ્ત્ર ભગવાને પહેર્યા છે, અને જોડે પાછી માં ભવાની બેઠી છે. આવા સુંદર મજાના દર્શન થયા એને રડતી જાય છે, હે mahadev, મારા જીવનમાં મેં કોઈ દિવસ સારા કર્મ નથી કર્યા, એવા ખોટા કર્મ કર્યા છે, એવા ખોટા કર્મ કર્યા છે, પણ આજે તારા દર્શન કેમ કરું છું ખબર નથી પડતી. ત્યારે મહાદેવજી કહે છે કે બેટા, તે જીવનમાં ઘણા ખોટા કર્મ કર્યા, પણ અંત સમયમાં તારી બુદ્ધિ સુધરી ગઈ. અને કહે છે ને કે અંત સમયમાં પણ ભગવાનનું નામ લો તો સારી ગતિ થાય. તે તારા જીવનના અંત સમયમાં તારી બાજી તે બદલી નાખી. ભગવાનની katha, ભગવાનનું નામ, ગુરુના બતાવેલા રસ્તા ઉપર તું ચાલી ને, એટલે આજે હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને તને કૈલાસમાં લાવ્યો છું. જે ભગવાનની katha પ્રેમથી ભાવથી સાંભળે છે એની મુક્તિ થાય છે. આના પહેલા પેલા દેવરાજે સાંભળી, એની પણ મુક્તિ થઈ. એ પુરુષ હતો, આ મહિલા છે, એને ભગવાનની katha પ્રેમથી ભાવથી સાંભળી. જીવનમાં ઘણા પાપ કર્યા હતા, એવા પાપ તો આપણે અહીંયા બેઠેલા કોઈએ કર્યા નથી જેવા એને કર્યા હતા. તો એવા ભયંકર પાપ કર્યા હોય ને જો એની મુક્તિ થતી હોય તો આપણે તો એના કરતા સારા છીએ. સંતો કહે છે કે આપણે પણ મુક્તિ જરૂર થાય. આ કથાને પ્રેમથી ભાવથી સાંભળજો. પણ માતાજીએ કીધું કે તમે પ્રભુ આ ચંચુલાને છે ને મારી જોડે રહેવા દેજો. કેમ? મારે આને મારી સખી બનાવી છે. વિચાર કરો કે માતાજીની સખી બને છે. માતાજી ઝૂલામાં બેસે ને તો ચંચુલા ઝુલાવે છે. માતાજીને એમ કહેવાય કે વાળ સરખા કરી દે છે. માતાજીના શણગાર કરવાનું કામ, માતાજીના માટે માળા બનાવવાનું કામ, ભોજનનું કામ આ ચંચુલાને કરવા મળે છે. સાથે ને સાથે રહેશે. પણ એક દિવસ બેઠી બેઠી છે ને આ ચંચુલા રડતી હતી. માતાજી છે ને અચાનક આવી જાય છે અને પેલીને રડતી જોવે છે. કીધું કે શું થયું, કેમ રડે છે, કઈ દુઃખ પડ્યું અહીંયા કૈલાસમાં, કઈ દુઃખ પડ્યું, મારી જોડે કઈ ના ગમ્યું? અરે માં, કૈલાસમાં શું દુઃખ પડે? પાપીમાં પાપી જીવ બેઠો બેઠો કૈલાસને ખાલી યાદ કરે ને તો એના જીવનમાં પણ સુખ આવી જાય એવું કૈલાસ છે. હું તો કૈલાસમાં છું, દુઃખ શેનું હોય? ગમે તેમ તો એક જન્મમાં અમે ભેગા થયા હતા ને, એક જન્મમાં અમે સાથે જીવ્યા હતા માં.